Good morning. Hariom. જુઓ ભાઈ, આપણે સરસ મજાનું અક્ષર સુધારવાની આપણે અત્યારે પ્રવૃત્તિ ચાલુ છે, બરાબર? કે મારા અક્ષર સૌથી સુંદર. જુઓ, મારા માહીબેનની બુક છે, જુઓ કેટલા મસ્ત અક્ષર લખ્યા છે. હજુ એમને આ પહેલાંની, પછીની ને વચ્ચેની સંખ્યામાં એમને મહાવરો કરાવવાનો છે. જો, કલીબેને પણ સરસ પ્રયત્ન કર્યો છે. પછી નાઝમીનબેનની બુકમાં અક્ષર જુઓ. પછી આમને જો ઉર્વશીબેનના અક્ષર, પ્રિયાંશીબેનને હજી થોડીક એમને પ્રેક્ટિસ કરવાની જરૂર છે. ફઝીલતબેનની બુક જુઓ. પછી પ્રિયાંશીબેનની બુક જુઓ. પછી આ છે ફાતિમાબેનની બુક, જુઓ કેટલી સરસ, એમને પહેલાંની, પછીની, વચ્ચેની સંખ્યા કમ્પ્લીટ લખી છે. આ દિવ્યતાબેનની બુક જુઓ. ચલો, દિવ્યતાબેનના એ બહુ મસ્ત અક્ષર છે, જુઓ, મારા અક્ષર સૌથી સુંદર. હવે ગમે તે બુકમાં લખો, તમારા અક્ષર આવા જ થવા જોઈએ. જુઓ, બગડો વ્યવસ્થિત. હજી તમારે બગડામાં મહેનત, ચોગડામાં મહેનત કરવાની છે, છગડામાં મહેનત કરવાની છે. જો, આમના એ બહુ મસ્ત અક્ષર છે. ભગવતીબેનના, રીવાબાના અક્ષર જુઓ, સુપર છે. જો, જેન્સીબેનના અક્ષર પણ સુપર છે. ચલો, પ્રિયાંશીબેનના આમ સેજ ખસો. પ્રિયાંશીબેનના તગડામાં મહેનત કરવાની છે. જો, નેન્સીબેનના એ અક્ષર બહુ સરસ છે. આમને થોડીક બગડામાં, તગડામાં મહેનત કરવાની છે. ઊંચી પકડ બુક વ્યવસ્થિત, બસ. ચલો, ક્રિશાબેનને બગડામાં મહેનત કરવાની છે અને અમારા સ્નેહાબેનને તો બધા અંકમાં મહેનત કરવાની છે, બરાબર? શ્રેયાબેનને બધા અંકમાં. અને એક આ આયુષીબેન, આયુષીબેનને પ્રયત્ન બહુ સરસ છે, એમને ફક્ત છગડામાં મહેનત કરવાની છે. તો આખા ક્લાસમાં બધાના અક્ષર સરસ છે, બરાબર? બધાના અક્ષર સરસ છે. ફક્ત આપણે સ્નેહાબેનને અને શ્રેયાબેનને બેને મહેનત કરવાની છે. આપણે કેટલા કેટલા સ્ટુડન્ટ છો તમે?
પચીસ.
પચીસ, વેરી ગુડ. આજે કોણ ગેરહાજર છે?
વીરા.
વીરા એક જ, બરાબર? અને
દેવ્યાંશી.
વીરા નહીં, દેવ્યાંશી, બરાબર? હવે એમાંથી જુઓ, બધાના અક્ષર સરસ, બધાને ખૂબ ખૂબ અભિનંદન. પચીસમાંથી આપણે બેની પાછળ જ મહેનત કરવાની છે ભાઈ અક્ષરમાં. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો. અને હવે જ્યારે તમે લખો એકડા, બરાબર? જ્યારે લખો ત્યારે તમારે અક્ષર આવા જ થવા જોઈએ. ટીચરે જેવા અક્ષરે લખ્યું એવા જ અક્ષર તમારે થવા જોઈએ. અંકો લખવા માટે એકમાં મીંડું હોય, એકડાનું માથું મોટું, બગડાનું તગડામાં મીંડું કરવાનું, ચોગડામાં મીંડું કરવાનું, પાંચડામાં કરશો, છગડામાં, સાતમાં, આઠમાં, નવમાં, દસમાં. કેટલા મીંડા કરશો? બે. તમે જુઓ, જે રીતે અંક લખેલો છે એ રીતે તમે લખો એટલે તમારા અક્ષર સુંદર. અને આપણે બોલી શકીએ કે મારા અક્ષર સૌથી સુંદર, બધા કરતા સુંદર. કેવા ભાઈ? બધા કરતા સુંદર. બધાને ખૂબ ખૂબ અભિનંદન.